નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, 88ની નિમણૂક આપવા બાબતે જાહેરાત જોવા મળી રહી છે. તો નિમણૂક પત્ર હવે અપાશે મિત્રો, પણ કેમ 88ની જ નિમણૂક આપવામાં આવશે? મિત્રો, મહત્વની ક્લિપ છે એ જાહેર કરવામાં આવી છે. એકવાર માહિતી જોવાનું ભૂલતા નહીં. નવા ખાસ ચેનલ ઉપર છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જે ઉમેદવારો વિદ્યા સહાયકની ખાલી જગ્યાઓ છે, જે જિલ્લા વાઇઝ ખાલી જગ્યાઓનું લિસ્ટ આપણે મૂકેલું છે, તો ખાસ નિહાળજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમને અપડેટ મેળવી શકો છો અથવા સીધા તમે ચેનલની વિઝિટ કરી એ માહિતી મેળવી શકો છો. તો આ નિમણૂક આપવા બાબતે શું મહત્વની જાહેરાત છે, વિગતવાર ખાસ ચર્ચા જાણતા પહેલા મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. ખાસ ટેલિગ્રામ WhatsApp group બનાવેલા છે, જોઈન નથી હજી કર્યું હજી સુધી તો જરૂરથી જોઈન કરી નાખજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં એ પણ લિંક તમને મળી જશે. તો આજની વિડીયોની શરૂઆત કરીએ કે શું છે આજની મહત્વની અપડેટ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે, તો શાળામાં 88ને જૂના શિક્ષકોને નિમણૂક પત્ર અપાશે. મિત્રો, ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના શૈક્ષણિક સ્ટાફ ભરતી માટે પસંદગી સમિતિ 2024 દ્વારા જિલ્લા ફાળવણી થતા વલસાડ જિલ્લાની અનુદાનિત શાળાઓમાં 88 જૂના શિક્ષકોની ભલામણ પત્ર અને નિમણૂક એનાયત કરાશે. મિત્રો, તો વલસાડમાં આ કાર્યક્રમ 9 માર્ચ 2025ને રવિવારે વલસાડની બીપીએફ હાઈસ્કૂલ બરમાડા ખાતે સવારે 10:30 કલાકે યોજાયો છે, જે માધ્યમિક વિભાગના છે મિત્રો, જેમાં અત્યારના રોજ મિત્રો યોજાયેલો છે, જેમાં 46 શિક્ષકોની ભરતી થશે. આ કાર્યક્રમમાં જિલ્લાની 6 અનુદાનિત શાળાઓમાં નવનિયુક્ત આચાર્યોની સન્માનિત અને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શાળા પ્રોત્સાહન ઇનામ 2024માં જાહેર કરાયેલ પ્રથમ મોડેલ સ્કૂલ જે માલનપાડા ગ્રામ કક્ષાએ પ્રથમ ભગીની સમાજ હાઈસ્કૂલ ઉદેવાડા અને દ્વિતીય ક્રમાંકે કલ્યાણી સ્કૂલ અતુલને સન્માનિત પ્રમાણપત્ર આપવામાં આવશે. તો મિત્રો, આ હતી મહત્વની અપડેટ. 88 જૂના શિક્ષકોને ફરી મિત્રો નિમણૂક આપવા બાબતે અહીંયા મહત્વની ક્લિક છે. 9 જે માર્ચના રોજ આપણને જોવા મળી હતી, જે મહત્વની આજના રવિવારની અપડેટ હતી. તો ખાસ મિત્રો, આના પછીની અપડેટ છે, જે ડૉક્ટર છે જેમનું નામ છે, એનો એક પ્રોપર આપણે એક વિડીયો લઈને આવવાના છીએ, જેમને વિધાનસભા અને રાજ્યસભા તમામ જે પરિપત્ર જગ્યા વધારા કરવા બાબતે મૂકેલો છે, તો ખાસ નિહાળવાનું ભૂલશો નહીં. આપણે ટૂંક સમયમાં એનો પણ વિડીયો લઈને આવવાના છે. તો આજની અપડેટ આટલે જ. મળીએ નવી અપડેટ નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.